મિત્રો, કેવળ 24 કલાક, બસ એક ઉપાય અને તમારું નસીબ બદલી શકે છે. ક્યારેય વિચાર્યું છે કે જીવનમાં બધું હોવા છતાં કંઈક અણધાર્યું કેમ બનતું રહે છે? પૈસા આવે છે, પણ રોકાતા નથી. પરિવાર સાથે પ્રેમ છે, પણ મનમટાવ થઈ જતો રહે છે. મહેનત કરીએ તો પણ સફળતા હાથમાંથી સરકી જાય છે. શું તમારે જીવનના બધા અવરોધ દૂર કરવા છે? શું તમે હંમેશા માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ મેળવવા માંગો છો? જો હા, તો આ દિવસ તમારા જીવનનો સૌથી મહત્વનો દિવસ બની શકે છે. હોળી ફક્ત રંગો અને આનંદનો તહેવાર નથી. આ તહેવાર એક રહસ્યમય તાકાત ધરાવે છે, જેનાથી તમારું નસીબ સુધરી શકે છે. જ્યોતિષ અને તાંત્રિક વિધિઓ અનુસાર હોળીના 24 કલાક એ ઉર્જાનો એક એવો સમયગાળો છે, જે તમે ખરાબ નસીબને દૂર કરીને શુભ ફળ મેળવી શકો છો. એમાં પણ ખાસ હોળી દહનની રાત્રે એક ઉપાય કરવાથી તમારા જીવનની નકારાત્મક શક્તિઓ નષ્ટ થઈ શકે છે અને ધનલક્ષ્મી કાયમી વસવાટ માટે તમારા ઘરમાં પ્રવેશી શકે છે. આ વિડીયો તમારા માટે છે, જો તમારે હંમેશા માટે જીવનના દરવાજા ખુલ્લા કરવા હોય. આજે અમે તમને જણાવીશું એક એવી રહસ્યમય વિધિ જે માત્ર હોળીની રાત્રે જ કરી શકાય છે. આ વિધિ સામાન્ય નથી, તે પુરાતન તાંત્રિક શાસ્ત્રો પર આધારિત છે અને તેને માત્ર થોડા લોકો જ જાણે છે. મિત્રો, 13 માર્ચ 2025ના રોજ સાંજે 6 વાગ્યા પછી હોળી દહન થશે, જે માત્ર દહન નહીં પણ તમારા જીવનની નકારાત્મક ઉર્જાઓને દૂર કરવાની એક શક્તિશાળી ઘડી હશે. આ સમયગાળામાં કરેલા વિશેષ તાંત્રિક અને ધાર્મિક ઉપાયો તમારા ભાગ્યના દરવાજા ખોલી શકે છે અને દુર્ભાગ્યને સદંતર દૂર કરી શકે છે. 14 માર્ચ 2025ના રોજ સવાર સવારે 9 વાગ્યા પછી રંગોની હોળી શરૂ થશે. આ દિવસ નવા આરંભ, ખુશી અને સમૃદ્ધિના સંકેત તરીકે જોવામાં આવે છે. જો તમે યોગ્ય વિધિ અને ઉપાયો કરી શકશો તો તમારું નસીબ ચમકી શકે છે અને ધનલક્ષ્મી તમારી પાસે વસી શકે છે. આ સમયગાળામાં કરેલા ખાસ ઉપાયો તમને લાઈફ ટાઈમ લાભ આપી શકે છે. શું તમે આ તક ગુમાવશો? જો નહીં તો વિડીયો અંત સુધી જોવો અને વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય માતાજી લક્ષ્મી જરૂર લખજો, જેથી માતાજીની કૃપા તમારા પર બની રહે. મિત્રો, હોળી ફક્ત રંગો અને આનંદનો તહેવાર નથી, તે તાંત્રિક શક્તિઓ અને વિશેષ ઉર્જાઓથી ભરપૂર દિવસ છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે ઉર્જાઓનું સ્તર અત્યંત ઊંચું હોય છે અને જો યોગ્ય સમયે યોગ્ય ઉપાય કરવામાં આવે તો તે વ્યક્તિના નસીબને સંપૂર્ણપણે બદલી શકે છે.
જો તમે સતત આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છો, ધંધામાં પ્રગતિ અટકેલી છે અથવા કુટુંબમાં સતત અશાંતિ અનુભવતા હો, તો આ વિશેષ હોળી ટોટકા તમારું જીવન બદલવા માટે પૂરતા સાબિત થઈ શકે છે. આ ટોટકા પ્રાચીન શાસ્ત્રોમાં વર્ણવાયેલા છે અને વર્ષોથી સંતો અને તાંત્રિકો દ્વારા ઉપયોગમાં લેવામાં આવે છે. હોળી દહન પછી મળતી રાખ અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે. આ રાખને પવિત્ર અને શુભ ગણવામાં આવે છે, જે નકારાત્મક ઉર્જાઓને દૂર કરીને ઘરમાં સમૃદ્ધિ અને શાંતિ લાવે છે. હોળી દહન પછી થોડી રાખ એકત્રિત કરીને તમારા ઘરના તિજોરીમાં અથવા ધનસ્થાન પર રાખવી જોઈએ. માન્યતા છે કે આ ઉપાય કરવાથી ઘરમાં પૈસાની અછત દૂર થાય છે, ધંધામાં અવરોધ દૂર થાય છે અને નવું શુભ સમય શરૂ થાય છે. આ પદ્ધતિ એવા લોકો માટે ખાસ અસરકારક છે જે લાંબા સમયથી આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. તમે ક્યારેય અનુભવ્યું છે કે અચાનક પૈસા આવતા અટકી જાય છે કે પછી ધંધામાં અચાનક નુકસાન થવા લાગે છે? આવું થવાનું એક કારણ તમારા પર પડેલા નકારાત્મક ઉર્જા અને દુશ્મનોના દોષ પ્રભાવ હોઈ શકે. આવા સંજોગોમાં કાળા રાયનો ઉપયોગ એક પ્રાચીન અને અજમાયેલો ઉપાય છે. હોળીની રાત્રે 7 વાગ્યા કાળા રાય સરસવ હોળીની અગ્નિમાં અર્પણ કરવાથી તમે ખરાબ તાંત્રિક ઉર્જાઓ અને નકારાત્મક અસરોથી મુક્ત થઈ શકો છો. આ ઉપાય કરવા પાછળ શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે કે નકારાત્મક શક્તિઓનું દૂષણ હટાવવાથી વ્યક્તિના જીવનમાં ધનલક્ષ્મીનો વાસ થાય છે અને જીવનમાં ધીરે ધીરે સુધારો થવા લાગે છે. મિત્રો, હોળીની રાત્રે આંકડાની જડ લાવીને ઘરમાં રાખવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉગતી એક ઔષધીય વનસ્પતિ છે, જેના વિશે એવું માનવામાં આવે છે કે તે ઘરમાં નકારાત્મક શક્તિઓ અને દુશ્મનોથી બચાવે છે. ખાસ કરીને વેપારી અને ઉદ્યોગપતિઓ માટે આ ટોટકો ખૂબ જ અસરકારક ગણાય છે. જો તમે ધંધામાં મોટો લાભ મેળવવા માંગતા હો, તો આ ઉપાય તમને નવો પ્રગતિનો માર્ગ બતાવી શકે છે. શાસ્ત્રો મુજબ આંકડાની જડ લાવ્યા બાદ તેને શુભ મુહૂર્તમાં ઘરમાં સ્થાપિત કરવાથી અને નિત્ય પ્રાર્થના કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે અને નવું સુખદાયક ચક્ર શરૂ થાય છે. આ તમામ ઉપાયો એકસાથે કરવાથી તમારી લાઈફમાં શાંતિ, સુખ અને ધનલક્ષ્મીનો પ્રવાહ વધે છે. જો તમે આ ઉપાય આ વર્ષની હોળી પર કરી શકો તો તમારું નસીબ બદલી શકે છે. મિત્રો, મંત્રો પવિત્ર ધ્વનિઓ છે જે વાસ્તવમાં એક સ્પંદન છે અને શાસ્ત્રોમાં કહેવામાં આવે છે કે મંત્રોની નિયમિત આરાધના વ્યક્તિના જીવનમાં ચમત્કારિક પરિવર્તન લાવી શકે છે. ખાસ કરીને હોળીની રાત્રિએ, જ્યારે બ્રહ્માંડની ઉર્જાઓ વધુ સક્રિય હોય છે, ત્યારે કેટલાક વિશેષ મંત્રોનો જાપ કરવાથી તમારા જીવનમાં સમૃદ્ધિ, શાંતિ અને રક્ષણ પ્રાપ્ત કરી શકાય છે. આજે આપણે એવા ત્રણ શક્તિશાળી મંત્રો વિશે જાણશું જે તમારું નસીબ બદલી શકે છે. પ્રથમ મંત્ર, ઓમ હ્રીં શ્રીં લક્ષ્મી ભ્યો નમઃ. આ મંત્ર માં લક્ષ્મી માટે સમર્પિત છે.
માતા લક્ષ્મી ધન અને વૈભવની દેવી છે. જો તમારા ઘરમાં ક્યારેય પૈસાની તંગી હોય, ધંધો ચાલતો ન હોય કે પૈસો આવે પણ ટકી રહ્યો ન હોય, તો આ મંત્ર તમારું નસીબ ફેરવી શકે છે. હોળી રાત્રે માતા લક્ષ્મીની પ્રતિમા સામે ઘીનો દીવો પ્રગટાવીને 108 વાર આ મંત્રનો જાપ કરવો જોઈએ. ખાસ કરીને હોળી દહન પછીની રાખને તિજોરીમાં રાખીને આ મંત્રનું 11 વખત જાપ કરવાથી ધન લાભની શક્યતાઓ વધી જાય છે. બીજું મંત્ર ઓમ ગંગ ગણપતયે નમઃ ભગવાન ગણેશ વિઘ્નહર્તા છે. જીવનમાં વારંવાર અવરોધો, મુશ્કેલીઓ અને વિઘ્નો આવે છે, તો આ મંત્ર તમારે જરૂર જાપ કરવો જોઈએ. જો તમારે કોઈ નવું કાર્ય શરૂ કરવું હોય, નવી નોકરી શોધવી હોય કે પછી પરીક્ષામાં સફળતા મેળવવી હોય, તો આ મંત્ર અત્યંત શુભ માનવામાં આવે છે. હોળીની રાત્રિએ 21 બિલ્વપત્ર લાવી ભગવાન ગણેશની મૂર્તિ અથવા ચિત્ર પર ચઢાવો અને આ મંત્રનું 108 વખત જાપ કરો. આ ઉપાય જીવનના અવરોધોને દૂર કરીને સફળતાની નવી તકો લાવી શકે છે. ત્રીજો મંત્ર ઓમ નમઃ શિવાય. આ મંત્ર મહાદેવ શંકરની ઉપાસનામાં સૌથી પવિત્ર મંત્રોમાંનું એક છે. જો તમારું મન અશાંત હોય, શત્રુઓ તમને પરેશાન કરી રહ્યા હોય કે જીવનમાં નકારાત્મક ઉર્જાઓ છવાઈ રહી હોય, તો આ મંત્ર તમારે જરૂરથી જાપ કરવો જોઈએ. મહાદેવ તાંત્રિક વિધિઓના સ્વામી છે અને હોળી રાત્રે તેમની આરાધના કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. આ રાત્રે જો તમે ઓમ નમઃ શિવાય મંત્ર 108 વાર જાપ કરીને મહાદેવની પ્રતિમાને દૂધ અને ગંગાજળથી અભિષેક કરો, તો તમને રક્ષણ, શાંતિ અને આદર્શીલ જીવનની પ્રાપ્તિ થશે. મિત્રો, શત્રુઓ અને નકારાત્મક શક્તિઓ આપણા જીવન પર અનેક પ્રકારની અણગમતી પરિસ્થિતિઓ લાવી શકે છે. જો તમને લાગે છે કે અચાનક મુશ્કેલીઓ વધી રહી છે, નકારાત્મક ઉર્જાઓ ઘેરાઈ રહી છે અથવા કોઈ શત્રુ તમારું નુકસાન કરવા માંગે છે, તો હોળીની રાત્રિ એ તમારા માટે ઉત્તમ અવસર છે. તાંત્રિક શાસ્ત્રોમાં કહેવાયું છે કે હોળી રાત્રે કેટલાક ખાસ ઉપાયો કરવામાં આવે તો તે શત્રુઓની દુષ્ટ શક્તિઓ નષ્ટ કરી શકે છે અને તમારું જીવન ફરીથી શાંતિપૂર્ણ અને સમૃદ્ધ બની શકે છે. આજે અમે એવા ત્રણ પ્રાચીન અને શક્તિશાળી ઉપાય વિશે વાત કરીશું, જે તમારું રક્ષણ કરી શકે છે અને શત્રુઓની પ્રતિકૂળ શક્તિઓને નાબૂદ કરી શકે છે. પહેલું છે લીંબુ ટોટકો. લીંબુ તાંત્રિક વિધિઓમાં અત્યંત મહત્વ ધરાવે છે. જો તમે અનુભવતા હોવ કે શત્રુઓ તમારી સામે ષડયંત્ર કરી રહ્યા છે અથવા અચાનક જ કંઈક ખરાબ બનવા લાગે છે, તો હોળીની રાત્રે લીંબુનો ઉપાય અજમાવવો જોઈએ. હોળી દહન પછી એક લીંબુ લો અને તેને ઘરના ચાર ખૂણામાં મૂકો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી ઘરના બધા દોષ દૂર થાય છે, શત્રુઓની નકારાત્મક શક્તિઓ નાશ પામે છે અને ઘરમાં પોઝિટિવ એનર્જી પ્રવાહમાં આવે છે.
જો તમે વધુ અસરકારક પરિણામ ઈચ્છતા હો, તો હોળીના અગ્નિની સામે 7 વાર લીંબુ ફેરવીને તેને આગમાં નાખી દો. આ ઉદ્યોગલક્ષી ઉપાય તમને શત્રુઓ અને દુષ્ટ નજરથી મુક્તિ અપાવી શકે છે. મિત્રો, બીજું છે આ 7 ચમત્કારી વસ્તુઓ હોળી અગ્નિમાં અર્પણ કરો. જો તમે ચોક્કસ 7 વસ્તુઓ હોળીના અગ્નિમાં અર્પણ કરો, તો શત્રુઓની બધી દુષ્ટ શક્તિઓ બળીને ભૂસમાત થઈ જશે. આ 7 વસ્તુઓમાં સરસવ, કાળી મરી, ધાગો, લવિંગ, સુપારી, હરડે અને કપૂરનો સમાવેશ થાય છે. આ વસ્તુઓ તાંત્રિક શાસ્ત્રોમાં અત્યંત શક્તિશાળી ગણાય છે અને તેમને અગ્નિમાં નાખવાથી શત્રુઓના દોષ અને તેમના દ્વારા કરાયેલો કોઈપણ તાંત્રિક પ્રયોગ નિષ્ફળ થઈ જાય છે. જો તમે સતત શત્રુઓના કપરા પ્રભાવ હેઠળ છો, તો આ ઉપાય તમને શ્રેષ્ઠ અસર આપી શકે છે. ત્રીજું છે કાળો દોરો. મિત્રો, સુરક્ષા માટે હોળીની રાત્રે એક વધુ શક્તિશાળી ઉપાય એ છે કે તમે તમારા જમણા હાથમાં કાળો દોરો બાંધો. તાંત્રિક શાસ્ત્રોમાં કહેવામાં આવે છે કે કાળો દોરો નકારાત્મક ઉર્જાઓને દુષ્ટ શક્તિઓ સામે ખૂબ જ અસરકારક હોય છે. જો તમે શ્રદ્ધા અને નિષ્ઠા સાથે આ દોરાને માળા સ્વરૂપે બાંધીને તેને ઘી અને કપૂરની આગમાં 7 વાર ફેરવીને પહેરો, તો તે તમારા જીવનમાં શત્રુઓ દ્વારા લાવવામાં આવેલ દરેક મુશ્કેલીને દૂર કરી શકે છે. આ દોરો શત્રુઓના દુષ્ટ વિચારો, કાળી માયા અને અન્ય કોઈપણ નકારાત્મક અસરથી તમારું રક્ષણ કરશે. મિત્રો, હોળી પછી આર્થિક તકલીફો દૂર કરવા માટે 5 મહત્વપૂર્ણ ટિપ્સ છે. પહેલી છે ઘીનો દીવો હોળીના અગ્નિમાં પ્રજ્વલિત કરો. હોળીના અગ્નિમાં ઘીનો દીવો પ્રજ્વલિત કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘી શુદ્ધતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. જો તમે હોળીની રાત્રે શુદ્ધ ઘીનો દીવો પ્રજ્વલિત કરીને ભગવાન લક્ષ્મી અને વિષ્ણુનું ધ્યાન કરશો, તો ઘરમાં કદી ધનની કમી નહીં રહે. ધીરે ધીરે આ દીવો પથ્થર કે તાંબાના પાત્રમાં રાખીને હોળીના અગ્નિ નજીક મૂકવો અને તેની જ્યોત પૂર્વ દિશા તરફ રહે તે રીતે રાખવું જોઈએ. આ ઉપાય ઘરમાં ધનલક્ષ્મીની કૃપા લાવે છે અને દરેક પ્રકારની આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે. બીજી છે ચાંદીનો સિક્કો પાણીમાં નાખીને ઘરમાં રાખવો. શાસ્ત્રો અનુસાર ચાંદી ધન અને શાંતિનું પ્રતીક છે. હોળીના દિવસે જો તમે એક ચાંદીનો સિક્કો સ્વચ્છ પાણીમાં નાખીને તેને ઘરમાં સાચવી રાખશો, તો તે નાણાકીય લાભ લાવશે. આ ઉપાય ખાસ કરીને ઘરના મુખ્ય દાગીના માટે ખૂબ ફાયદાકારક છે. કેટલાક લોકો હોળીની રાત્રે ચાંદીના સિક્કાને તિજોરીમાં અથવા પૂજા સ્થળે રાખીને પ્રાર્થના કરે છે. ચાંદીની શીતળ ઉર્જા ઘરમાં શાંતિ લાવે છે અને નાણાકીય સમસ્યાઓ દૂર કરવામાં સહાય કરે છે. ત્રીજી છે કેસર તિલક ધન લાભ માટે ખૂબ શુભ માનવામાં આવે છે. કેસર તિલક ફક્ત ધાર્મિક જ નહીં, પરંતુ તાંત્રિક રીતે પણ ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તે શુભતા, સમૃદ્ધિ અને શુભ કાર્યોને આકર્ષે છે. હોળીના દિવસે અને તે પછી પણ કેસર અને કુમકુમ મિક્સ કરીને તિલક કરવો ખૂબ જ લાભદાયી હોય છે. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી ધનલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને નાણાંની આવકમાં વધારો થાય છે.
ખાસ કરીને વ્યાપારીઓ માટે આ ઉપાય ખૂબ જ અસરકારક છે, કારણ કે તે ધંધામાં વૃદ્ધિ અને નફો લાવવામાં મદદ કરે છે. ચોથી છે, ઘરમાં સફેદ ફૂલો રાખવાથી શાંતિ અને પોઝિટિવ એનર્જી આવે છે. મિત્રો, સફેદ ફૂલો સ્નેહ, શાંતિ અને પવિત્રતાનું પ્રતીક છે. હોળી પછી ઘરમાં સફેદ ફૂલો રાખવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવા ફૂલો ઘરમાં સકારાત્મક ઉર્જાને વધારે છે અને નકારાત્મકતા દૂર કરે છે. આ ઉપાય ખાસ કરીને પિતૃદોષ અને ઘરના કલહ દૂર કરવા માટે ખૂબ પ્રભાવશાળી છે. ઘરમાં સફેદ ફૂલો રાખવાથી પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને સમજૂતી વધે છે અને આર્થિક વૃદ્ધિ માટે એક શાંત અને સકારાત્મક વાતાવરણ બનાવવામાં આવે છે. પાંચમી છે, ગોમતી ચક્ર ઘરમાં રાખવાથી નસીબ બદલાઈ શકે છે. ગોમતી ચક્ર એક પ્રભાવશાળી તાંત્રિક વસ્તુ છે, જે નસીબ, ધન અને સફળતા માટે ઉપયોગમાં લેવાય છે. જો તમે હોળીના દિવસે ગોમતી ચક્રને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં અથવા પૂજા સ્થળે રાખશો, તો તે ઘરમાં સમૃદ્ધિ લાવશે. એવું માનવામાં આવે છે કે ગોમતી ચક્ર ઘરના શત્રુઓની દુષ્ટ દ્રષ્ટિથી રક્ષા કરે છે અને નાણાકીય મુશ્કેલીઓ દૂર કરે છે. ગોમતી ચક્રનો ઉપયોગ ખાસ કરીને જ્યોતિષશાસ્ત્ર અને તાંત્રિક ઉપાયોમાં કરવામાં આવે છે, કારણ કે તે ઘરના નસીબને બદલવાની શક્તિ ધરાવે છે. મિત્રો, હોળીના દિવસે મધ્યરાત્રે એક વિશેષ વિધિ કરવામાં આવે છે, જે અત્યંત પ્રભાવશાળી છે. જો તમારે જીવનમાં ધનલાભ, સફળતા અને શાંતિ મેળવવી હોય, તો તમે મધ્યરાત્રે એક તાંબાનું લોટું લો અને તેમાં ગંગાજળ અથવા સ્વચ્છ પાણી ભરો. ત્યારબાદ તેમાં 4 તુલસીના પાન અને થોડું કુમકુમ નાખો. હવે આ જળને ખાલી આકાશ તરફ ભૌંતવાથી ધીમી ધારે છાંટો. આ વિધિ બધી નકારાત્મક ઉર્જાઓ દૂર કરવા માટે કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ કાર્ય દ્વારા કુદરતી તત્વો સક્રિય થાય છે અને વ્યક્તિના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવે છે. જો તમે સતત બધી બાબતોમાં નિષ્ફળ થઈ રહ્યા છો અથવા નસીબ સાથ નથી આપી રહ્યું, તો આ વિધિ ચોક્કસ અજમાવવી. મિત્રો, હોળીની અગ્નિ દિવ્ય અને શક્તિશાળી માનવામાં આવે છે. એ માત્ર અગ્નિ નહીં, પણ બ્રહ્માંડની ઉર્જાને સંગ્રહિત કરતી પવિત્ર જ્યોત છે. જો તમને સતત દુષ્ટ નજર લાગે છે, ઘરમાં વિવાદો વધી રહ્યા છે કે નાણાકીય નુકસાન થઈ રહ્યું છે, તો આ એક સરળ પરંતુ અદ્ભુત ઉપાય છે. હોળીના દિવસે એક નાનું મીઠું, લોખંડનું મીઠું અથવા કાળા મીઠાનો ઉપયોગ શ્રેષ્ઠ રહેશે, લો અને તેને હોળીની અગ્નિમાં નાખો. એવું કહેવામાં આવે છે કે મીઠું નેગેટિવ ઉર્જાઓને શોષી લે છે અને જ્યારે એ અગ્નિમાં દહન થાય છે, ત્યારે બધી બધી નકારાત્મક શક્તિઓ નષ્ટ થાય છે. આ ઉપાય ઘરના સભ્યો માટે પણ ફાયદાકારક છે, કારણ કે તે ઘર પર લાગેલા દુષ્ટ પ્રભાવને દૂર કરે છે.
જો તમે જીવનમાં સતત અવરોધો અને મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો, તો પાન અને લવિંગનો ઉપાય તમારા માટે મિરાકલ સાબિત થઈ શકે છે. હોળીની રાત્રે 5 વાગ્યા પાનના પાન લો અને દરેક પાન પર 2 લવિંગ રાખો. હવે તે પાનને પોતાના હાથમાં રાખીને ઓમ નમઃ શિવાય મંત્ર 108 વાર જપો. પછી આ પાનને હોળીના અગ્નિમાં અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આ વિધિ ઘરમાં ખુશહાલી લાવે છે અને જે કોઈ પણ નકારાત્મક શક્તિઓ છે તેને દૂર કરે છે. ખાસ કરીને જો ઘરમાં કોઈ બીમાર રહે છે અથવા ઘરમાં સતત તણાવ રહે છે, તો આ વિધિ ખૂબ અસરકારક સાબિત થાય છે. મિત્રો, ધાર્મિક ગ્રંથો અનુસાર હોળી દહન અને તે પછીના 24 કલાક દરમિયાન કરેલા ખાસ ઉપાયો આપણા જીવનમાં મોટી હકારાત્મક પરિવર્તન લઈ આવી શકે છે. જો તમે આ તહેવારના શુભ સમયગાળાનો યોગ્ય રીતે ઉપયોગ કરો, તો તમારું નસીબ ઉજળતું થઈ શકે છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી શકે છે. મિત્રો, ચોખા અને હળદર હંમેશા સમૃદ્ધિ અને પવિત્રતાના પ્રતીક માનવામાં આવ્યા છે. ભારતીય પરંપરામાં ચોખાને અન્ન અને ધનની દેવતા લક્ષ્મી માતાનું પ્રતીક માનવામાં આવે છે, જ્યારે હળદર આધ્યાત્મિક શુદ્ધિ અને શુભતાનું પ્રતીક છે. હોળીના દિવસે જો તમે થોડા ચોખા અને હળદર લઈને તેમને હોળીના અગ્નિ પાસે રાખી દો, તો તે ઘરમાં સમૃદ્ધિ લાવશે અને ધનલાભની તકો વધારશે. હોળીના દિવસે સાંજે એક સફેદ કાપડ લો અને તેમાં એક મુઠ્ઠી ચોખા અને થોડી હળદર મૂકો. તે કાપડને હોળીના અગ્નિ પાસે રાખીને માતા લક્ષ્મીનું ધ્યાન કરો. હવે ઓમ શ્રીં શ્રીં મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્રનો 108 વાર જપ કરો. જ્યારે હોળી દહન પૂર્ણ થાય ત્યારે તે ચોખા અને હળદર ઘરે લાવીને તમારા પૈસાની જગ્યા કે તિજોરીમાં રાખી દો. આ ઉપાય તમારા ધનલાભ માટે શુભ ફળ આપશે અને ઘર પર લક્ષ્મી માતાની કૃપા રહેશે. મિત્રો, હોળીના દિવસે જો મધ હોળીના અગ્નિમાં અર્પણ કરવામાં આવે, તો તે ઘરમાં સુખ, શાંતિ અને ધનલાભ લાવે છે. મધ એ એક એવી વસ્તુ છે જે મહાલક્ષ્મી માતાને ખૂબ પ્રિય છે. તે માત્ર આરોગ્ય માટે જ નહીં, પણ આધ્યાત્મિક રીતે પણ એક પ્રબળ ઉપાય માનવામાં આવે છે. હોળી દહન વખતે એક ચમચી શુદ્ધ મધ લો અને તેને હોળીના અગ્નિમાં અર્પણ કરો. તે સમયે ઓમ હ્રીં શ્રીં મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્ર બોલતા રહો. આ વિધિ દ્વારા ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ વધે છે, અચાનક ધનલાભની તક મળે છે અને કોઈ પણ પ્રકારની નકારાત્મકતા દૂર થાય છે. જો તમે આ વિધિ શ્રદ્ધા સાથે કરી શકશો, તો ધનલાભની સંભાવનાઓ નિશ્ચિત રૂપે વધશે. મિત્રો, માતા લક્ષ્મી એ ધન અને સમૃદ્ધિની દેવતા છે. જો કોઈ વ્યક્તિ તેમના આશીર્વાદ મેળવવા ઈચ્છે છે, તો હોળીની રાત્રે એક વિશેષ મંત્રનો જપ કરવો જોઈએ. આ મંત્ર એટલો શક્તિશાળી છે કે જો નિમિત્તપૂર્વક અને નિયમિત જપવામાં આવે, તો તેનો મહાન લાભ મળે છે.
હોળીની રાત્રે એક શાંતિપૂર્ણ જગ્યા પર બેસી એક દીવો પ્રગટાવો અને લાલ કે પીળા રંગની ચાદર પર બેસીને નીચેનો મંત્ર 108 વાર જપો. ઓમ હ્રીં શ્રીં મહાલક્ષ્મ્યૈ નમઃ. આ મંત્રના જપથી ઘરમાં શાંતિ અને ધનલાભ વધે છે. જો તમે આ મંત્ર શ્રદ્ધાથી જપશો તો માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમે નાણાકીય સમસ્યાઓમાંથી બહાર આવી શકો છો. આ મંત્ર ખાસ કરીને હોળી, દિવાળી અને અમાવસ્યા જેવી રાતે જપવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, તમને આ માહિતી ઉપયોગી લાગી તો આ વિડીયો શેર કરો અને જય માતાજી લક્ષ્મી લવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઇબ કરો.